મેડમ, માસિક પહેલાં મને બહુ ગુસ્સો આવે છે. કોઈ બોલાવે તો ગમતું નથી. કમર અને સાથળ બહુ દુખે છે. તો તેનું કારણ શું? તેમાં શું ઉપાય કરવું જોઈએ?
બહેનો, આ પ્રકારની સમસ્યા 25થી 35 વર્ષની વચ્ચે વધારે જોવા મળે છે. મોડર્ન સાયન્સ મુજબ તેને PMS કહેવામાં આવે છે. PMS એટલે પ્રી મેન્સ્ટ્રુએશન સિન્ડ્રોમ. પ્રી એટલે પહેલાં, મેન્સ્ટ્રુએશન એટલે માસિક અને સિન્ડ્રોમ એટલે લક્ષણ, એટલે કે માસિક આવવા પહેલાંના લક્ષણો. તેમાં અમને પેશન્ટ એવી ફરિયાદ કરતા હોય છે કે માસિક પહેલાં મેડમ એટલો ગુસ્સો આવે છે ને કે વાતમાં કાંઈ ન હોય પણ ખૂબ ગુસ્સે થઈ જવાય છે. કોઈ બોલે તો ગમે નહીં, કામ કરવાની આળસ આવે, કમરમાં દુખાવો થાય, સાથળ દુખે, ક્યારેક રડવું આવે. આવા ઘણા બધા લક્ષણો પ્રકૃતિ મુજબ જોવા મળે છે. હવે આયુર્વેદની દ્રષ્ટિએ જોઈએ તો જ્યારે શરીરમાં પિત્ત દોષ વધે ત્યારે ગુસ્સો વધારે આવે છે અને આપણા શરીરમાં 5 પ્રકારના વાયુ છે. તેમાં જ્યારે અપાન નામનો વાયુ વધે અથવા તો અવળો થાય ત્યારે છાતી ભારે થઈ જાય છે, કમર દુખે છે કે સાથળ દુખે છે. તો આ સ્થિતિમાં આપણે કેટલાક પ્રાથમિક ઉપાય જોઈએ. જો પિત્ત દોષ વધારે હોય અને ગુસ્સો વધારે આવતો હોય તો તેમાં યોગ અને પ્રાણાયામ ખૂબ ઉપયોગી બને છે. જેમ કે અનુલોમ વિલોમ, ચંદ્રભેદી પ્રાણાયામ અને સાથે સૂર્ય નમસ્કાર જરૂરથી કરવા જોઈએ. અને જો અપાન વાયુ અવળો થયો હોય તો તેના માટે માસિક પહેલાં ગેસ અને કબજિયાત ન રહેવા દેવી જોઈએ.